જીવનમાં યાદ રાખવા જેવી વાતો જરૂર સાંભળો. નંબર 1, પગમાં વાગેલી ઠોકર સાચવીને ચાલતા શીખવાડે છે અને મનમાં વાગેલી ઠોકર સમજદારીથી જીવતા શીખવાડે છે. નંબર 2, પીઠ હંમેશા મજબૂત રાખવી જોઈએ, કેમ કે શાબાશી અને દગો બંને પાછળથી જ મળે છે. નંબર 3, કુદરતનો નિયમ છે, તમે જે રમત બીજા સાથે રમો છો તે એક દિવસ ચોક્કસ તમારી સાથે પણ રમાશે. નંબર 4, શબ્દોને બે જ જણા ધ્યાનથી વાંચે છે, એક જ્ઞાન મેળવનાર અને બીજો ભૂલો શોધનાર. દોસ્તો, મોટિવેશનલ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, આ પ્રયાસ અમારો જો તમને પસંદ આવે, આ વિચારો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક, શેર અને કમેન્ટ જરૂર કરજો. નંબર 5, કોના પર કેટલો ભરોસો કરવો એની સમજ તો વિશ્વાસઘાત થયા પછી જ સમજ આવે. નંબર 6, જમવામાં મીઠાની હાજરીની નોંધ નથી લેવાતી. જમવામાં મીઠાની હાજરીની નોંધ નથી લેવાતી, પણ જો મીઠું ના હોય તો છેલ્લા કોળિયા સુધી તેની કમી જરૂર વર્તાય છે. આપણે પણ એવું જ બનવું જોઈએ, હાજરી ભલે ન નોંધાય. આપણે પણ એવું જ બનવું જોઈએ, હાજરી ભલે ન નોંધાય પણ ગેરહાજરી તો વર્તાવી જ જોઈએ. નંબર 7, જીવનમાં એવું ક્યારેય ન વિચારો કે કામ આપણે કરીએ છીએ અને નામ બીજાનું થાય છે. ઘી અને રૂ સદીઓથી બળતા આવે છે, છતાંય લોકો કહે છે કે દીવો બળે છે. નંબર 8, માણસ જેટલો સમય બીજાના વાંક કાઢવામાં કાઢે છે, જો એટલો જ સમય પોતાને સુધારવામાં કાઢે તો તે ઘણું યોગ્ય છે. નંબર 9, ભૂલો પણ થશે અને લોકો ખોટા પણ સમજશે. ભૂલો પણ થશે અને લોકો ખોટા પણ સમજશે. આ દુનિયા છે, અહીંયા વખાણ પણ કરશે અને એ જ લોકો થોડી વારમાં બદનામ પણ કરશે. નંબર 10, અહીંયા માણસની કિંમત બે જ વાર થાય છે, જ્યારે ગરજ હોય ત્યારે અને જ્યારે જરૂર હોય ત્યારે. દોસ્તો.